ગુરુ સર્વવ્યાપક છે, આનંદ સ્વરૂપ છે અને ગુરુ એ સર્વના ઘટમાં રમી રહ્યા છે. કોઈ ઘટ પરમાત્મા વિના ખાલી નથી. ગુરુ કયો કે પરમાત્મા કયો, એક જ છે. એટલે સસરાસરમાં વાસ ગુરુનો, સર્વના સરદારા. સસરાસર એટલે જડ ચેતનમાં બધે ગુરુનો વાસ છે. એટલે ગુરુની પ્રથમ પૂજા કરવામાં આવે છે. પ્રથમ પહેલા પૂજા તમારી. દરેક જગ્યાએ ગુરુ સમ કોઈ દાતા નહીં, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા. ગુરુ સમ કોઈ એની તોલે કોઈ આવી શકે એવું નથી. એટલે આવો સરસ મજાનો માનવ અવતાર મળ્યો છે, પરમાત્માને પામવા માટે મળ્યો છે. અને માનવ જન્મ એ મોક્ષનું દ્વાર છે. એટલે માનવ બનવા માટે આપણે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવું જોઈએ.
અરે.
કે ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, પરમાટી ન ખવાય, વ્યભિચાર ન કરાય. પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરીએ તો આપણું જીવન પવિત્ર થાય અને જીવન પવિત્ર થાય તો જ ઈશ્વર ઓળખવાના લાયક બની. અને આવો મહામૂલો માનવ દેહ વારંવાર નહીં મળે અને આપણને મળ્યો છે. મહાપુરુષે કીધું છે કે દેવો દેવોને દુર્લભ એવો આ માનવ દેહ છે. રતન પદાર્થ જેવો માનવ દેહ છે, વારંવાર મળવાનો નથી. એટલા માટે પોતાના સ્વરૂપને જાણી અને આ ભવસાગર પાર ઉતરી જવાનું છે. લાલજી મહારાજે એક એવો પડકાર ફેંક્યો, તમારે ઈશ્વરને ઓળખવા હોય તો પહેલાં તમે તમને ઓળખો.
અરે.
તમે કોણ છો? આ વિશ્વમાં ક્યાંથી આવ્યા છો ને આ દેહ પડે પછી ક્યાં જવાનું છે? અને એ જ્યાં સુધી નહીં જાણો, એટલે પોતાના સ્વરૂપને જ્યાં નહીં જાણો ત્યાં સુધી ઈશ્વરને તમે કોઈ દી જાણી શકવાના નથી. તમારે જો ઈશ્વરની ઓળખાણ કરવી હોય તો તમે પહેલાં તમને જાણો, તમે કોણ છો? આ પંચભૂતનો દેહ છે, એમાં તમે કોણ છો એ જાણવાની જરૂર છે. અને એ આપ બળે છૂટાય એવું નથી, આપ બળે જાણી શકાય એવું નથી. મહાપુરુષો કહે છે, જેમ જેમ છૂટવાનો ઉદ્યમ કરે એમ બમણો બંધાય. કારણ કે પરમાત્મા છે એ લખવામાં નથી આવતો, એ અલગ છે, નિરંજન છે, નિરાકાર છે. આ ચર્મચક્ષુ વડે જોઈ શકાય એવો પરમાત્મા નથી. એટલે કીધું, તમે દેખો દિલની માય, પરખો પણની માય, સર્જન હારવામાં ક્યાં છુપાણો સૃષ્ટિની માય. નજરે જોતા ન નિરખાય, છતાં રહ્યો છે સબઘટ માય. આ તમને ઘાટમાં નહીં ભળાય, પરમાત્મા છે અઘાટની માય. પરમાત્મા અઘાટ છે, નિરંજન છે, નિરાકાર છે. એને જાણવા માટે આપણે દિવ્ય ચક્ષુની જરૂર પડે. જ્યાં સુધી આપણને દિવ્ય ચક્ષુ નહીં પ્રાપ્ત થાય, કોઈ પરમ પૂજ્ય એવા સદગુરુને ભેટો નહીં થાય, ત્યાં સુધી આ આત્મ તત્વની ઓળખાણ ક્યારેય થઈ શકવાની નથી.
એટલા માટે કોઈ એવા તત્વદર્શી સદગુરુના શરણે જઈ અને પોતાના સ્વરૂપને જાણી લેવાની જરૂર છે. અને પોતાના સ્વરૂપને જાણ્યા પછી જ ઈશ્વરની ઓળખાણ થાય એવું છે અને પછી જ 84ના ફેરા મટે એવું છે. મારા વાલા, આવો અણમૂલો અવસર વારંવાર નથી મળવાનો. એટલે તમે જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, દાન કરો, વ્રત કરો, આનાથી પરમાત્મા મળે એવું નથી. ગીતાજીમાં ભગવાને અર્જુનને ના પાડે છે, અર્જુન, આ જપ, તપ, વ્રત, તીર્થ, યજ્ઞ, દાન વડે હું મળું એવો નથી. જો મારા સ્વરૂપને તારે જાણવું હોય તો કોઈક તત્વદર્શી સદગુરુના શરણે જા અને ખૂબ નમન કરી અને એને રીઝવ અને એ તને આત્મજ્ઞાનનો ઉપદેશ આપશે. કારણ કે આ શાનમાં સમજવાનું છે. ગંગા સતીએ કીધું કે શાનમાં શાન એક સદગુરુની પાનબાજીથી ઉપજે આનંદના ભોગ. શાન શાન જાણવાની જરૂર છે. શાનમાં પરમાત્મા ઓળખાય. નકર કૃષ્ણ ભગવાન અર્જુનની સાથે જ ઊભા હતા, છતાં અર્જુનને કીધું, તું મને જોઈ શકીશ નહીં મારા સ્વરૂપને. તારે જો મારું સ્વરૂપ જોવું હોય તો તારે દિવ્ય ચક્ષુની જરૂર પડે. અને દિવ્ય ચક્ષુ જ્યાં સુધી આપણને ન મળે, પોતાના સ્વરૂપને જાણવાનું જ્ઞાન ન મળે, ત્યાં સુધી આપણે પરમાત્માને કોઈ દિવસ ઓળખી શકવાના નથી. પણ છે તો આપણી પાસે, આપણા ઘટમાં જ છે. તુલસીદાસ મહારાજે કીધું કે ઘટમાં હૈ સુજત નહીં લાનત એસી જીત, તુલસી સંસાર કો કે ભયો મોતિયો બીત. તમારા ઘટમાં પરમાત્મા છે, બહાર નથી. પણ અજ્ઞાન રૂપી જો મોતિયો આવી ગયો છે અને એ હટી જાય તો પરમાત્માના દર્શન આ ઘટમાં જ થાય છે. બોલે બીજો ને પરમાત્મા પોતે, નર જ્ઞાની આંધળો કે આઘો થઈને ગોતે. સવારામ બાપાએ એમ કીધું છે. એટલે ખોજ કરો, તમારા ઘટમાં કરો. જેમ મૃગની નાભીમાં કસ્તુરી છે, પણ મૃગને એમ થાય કે આ વનમાંથી કંઈક સુવાસ આવે છે, સુગંધ આવે છે, એ વન વન ભટકે છે. કોઈ માલમી મળી જાય તો એમ કે ભાઈ, તારી નાભીમાં કસ્તુરીની વાસ આવે છે, બતાવવાની. એમ આપણને કોઈ સદગુરુ મળી જાય તો આપણા ઘટમાં પરમાત્માની ઓળખાણ કરાવે. અને ઘટમાં પરમાત્મા મળે ત્યારે આ જીવાત્માને આનંદ થાય છે. એમ અખા ભગત પરમાત્માની ગોદમાં નીકળી ગયા, છતાં ક્યાંય એને કોઈ એવા સદગુરુ ન મળ્યા. અને છેલ્લે એને ગોરખ અખા ભગત મળ્યા, અખા ભગતને ભૂતનાથ મળ્યા, ત્યાં એને સત્યનું ભાન થયું. ત્યારે નાચવા માંડ્યા કે આજનો દિવસ આનંદનો, રુદિયામાં વિસળ ઉગ્યો, પૃથ્વી અનળને આંબુ પાસે ને શૂન્યમાં શંભુ.
આ દેહ પંચભૂતનો છે. ગીતાજીમાં કીધું છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી પાંચેયને શૂન્યમાં સમાવી દ્યો અને શેષ હૃદય શંભુ, શેષ હૃદય તમારું સ્વરૂપ છે. પણ એ જાણવા માટે તત્વજ્ઞાનની મારા વાલા જરૂર પડે છે. અને એને જાણ્યા પછી વિના પૃથ્વીએ પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર જીવતા જો. આ દેહ પડી જાય ને જે ઘરે આપણે જવાનું છે એ ઘર આ જીવતા આપણે જોવા માટે સદગુરુના શરણે જવાની જરૂર છે. કોઈ આવા બ્રહ્મજ્ઞાની સદગુરુ મળી જાય તો એના શરણે જઈને આ વાત જાણી લેવાની જરૂર છે મારા વાલા. એટલે આવો અવસર અણમૂલો વારંવાર નથી મળવાનો. દરેક સંતો આપણને એ જ ભલામણ કરે છે, તમે સતને જાણી લો. કોઈ આવો રે આવો અમારા દેશમાં, જ્યાં મોહન મેળા થાય, પરમાત્માનો ભેટો થાય, એવું દરેક મહાપુરુષો કહે છે. પણ આ જીવાત્મા જ્યાં સુધી મોહ નિંદ્રામાં સૂતો છે ત્યાં સુધી સત્યનું આને ક્યારેય ભાન થતું નથી. મોહ નિંદ્રામાંથી જાગી જાય તો જ એને પરમાત્મા તરફ વળે. કોઈ સારા માણસનો સંગ મળે, કોઈ સત્પુરુષનો સંગ મળે તો આ જીવ સત્યના માર્ગે ચડી જાય. અને જેવી રીતે પવન વીંટોળિયો થઈ જાય, આંટી પડી જાય અને પછી પવન વીંટોળિયો પવનને ગોતવા માંડે, એમ આપણે ભૂલા પડ્યા છીએ. અને આપણે પોતે આત્મા હોવા છતાં આપણે બીજી આત્મા જોઈ છીએ. પવનને કોઈ સામા વ્યક્તિ મળે સમજુ કે ભાઈ વિટોળિયાને કે તે પવનને જોયો, તો તરત જ કહેશે ભાઈ તું તારી આંટી મેકી દે ને સીધો થઈ જા, તો પોતે પવન છો. એમ આપણે ઈશ્વરને ગોતવા નીકળ્યા છીએ, પણ આ હું ને મારાની જ્યાં સુધી આંટી પડી ગઈ છે ને આંટી જ્યાં સુધી ન છૂટે ત્યાં સુધી પોતાનું સ્વરૂપ નક્કી થતું નથી. ગંગા સતીએ કીધું કે હું ને મારું મનનું કારણ છે પાનબાઈ, મન ધણી મટી જાય તો રમાડું 52 બાય. મન જ્યાં સુધી ધણી થઈને બેઠું છે ત્યાં સુધી આ પોતાના સ્વરૂપની ઓળખાણ થતી નથી. દેહ દશા જ્યારે મટશે ત્યારે પરમ તત્વની ઓળખાણ થશે અને પછી મુક્તિ તમને સહેજે પ્રાપ્ત થશે. એટલે કીધું કે આ જગતમાં જન્મ મળ્યો મળ્યો માનવ અવતાર, આત્મ રામ ઓળખ્યા નહીં તો એળે ગયો અવતાર. એક એક પળ લાખની જાય છે. એટલે મહાપુરુષે કીધું કાલ કરતા આજ ને આજ કરતા અબ, તું આ વાત જાણી લે, આ મોડું ન કહે. કારણ કે મૂળ વિનાનું ઝાડવું છે, આ કાયા ક્યારે પડી જાય આનો કોઈ ભરોસો નથી. સંતોએ કાયાને કાચો કુંભ કીધો છે, એટલે ક્યારે આ ફૂટી જાય એનો કોઈ ભરોસો નથી. એટલે પોતાના સ્વરૂપમાં જાગી જાય જવાની જરૂર છે. અને આવી તક વારંવાર મળતી નથી. અને આ આપણે તક મળી છે, ટાણું મળ્યું છે, પરમાત્મા આપણે હારે હરપળ છે.
સાહેબ ઘણીવાર કહે છે દેવરાજ મહારાજ કે ફૂલ અને સુગંધ કોઈ દી જુદા નથી રહી શકતા, સૂર્ય અને એના કિરણો કદી જુદા નથી રહી શકતા, ગોળ અને એનું ગળપણ કદી જુદું નથી રહી શકતું. એમ તમે ને પરમાત્મા ક્યારેય જુદા રહી શકતા નથી, એક જ છો. પણ આપણને અજ્ઞાનથી આપણને ભ્રાંતિ થઈ છે કે હું ને પરમાત્મા અલગ છે, એ ભ્રાંતિ થઈ છે. દેહ દિશા આપણને આવી છે. જ્યારે દેહ દિશા છૂટશે ત્યારે પરમાત્માની અનુભૂતિ થાય છે અને સ્વયં પરમાત્મા આપ પોતે છો એવું નક્કી થાય છે. બહારની દોટ બધી મટી જશે અને અંતરમાં જ્યોત જાગશે. જ્યારે આપણે 15 દિવસ બહાર ગામ ગયા હોય, ઘરે આવીને 2 વાગ્યે બારણું ખોલી અંધારું હોય, પણ કનેક્શન બરોબર ચાપ પાડો એટલે અંધારું જતું રહે અને અંજવાળું થઈ જાય. એમ આપણે ઘણા ટાઈમનું અંધારું આપણા જીવનમાં છે કે હું જીવ છું, હું દેહ છું એવો ભાસ થયો છે. પણ જ્યારે ખરા સ્વરૂપની આંટી મટી જાય, ખરા સ્વરૂપનું ભાન થઈ જાય, તો એ દિશા છૂટી જાય અને તમે પરમાત્મા પોતે છો એવો ભાસ થઈ જાય, એવું જ્ઞાન થઈ જાય. અને એવું જ્ઞાન થઈ જાય તો આ જીવન ધન્ય બની જાય અને સહેજે મુક્તિનો માર્ગ મળી જાય એવું છે. એટલે મોડું ન કરતા સરસ મજાની તક મળી છે, ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે, આ ચૂકવાનો નથી. અને સૌને સદગુરુ મહારાજ ભવસાગર પાર ઉતરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજ.